સાહેબ, આજથી લોન્ચ થઈ છે ઓલ ઇન્ડિયામાં. જીઓ બીપીમાં એક નંબર છે અમારો 91379 41400 પર જે મિસ કોલ મારશે તેને 50 રૂપિયાનો ટેક્સ્ટ મેસેજ આવશે કે પેટ્રોલ 50 રૂપિયાનું પેટ્રોલ ફ્રી. રાજકોટમાં એક અમારો છે લીમડા ચોક સૌરાષ્ટ્ર પેટ્રોલિયમ, પછી મક્કમ ચોકમાં છે, હાજી જીઆઈડીસીમાં 80 ફૂટ રોડ ઉપર છે, કુવાડવા રોડ ઉપર બાપુના આશ્રમ પાસે છે અને બે રૂરલમાં છે, એક પડધરી અને એક માલિયાસણ. એવી રીતે ટોટલ સૌરા અહીંયા રાજકોટ સિટીમાં છ પંપ છે. એક અઠવાડિયા પછી આજે જેને મિસ કોલ માર્યો, એક અઠવાડિયા પછી પાછો મિસ કોલ મારે તો પાછો એને 50 રૂપિયાનું પેટ્રોલ ફ્રી મળશે.
આપ રાજકોટના નગરજનોને શું સંદેશો આપશો?
અમે રાજકોટના નગરજનોને એક જ સંદેશો પાડીએ કે તમે વધારે વધારે મિસ કોલ મરાવો અને જીઓ બીપી પેટ્રોલ પંપના લાભ લ્યો. સાહેબ, આજથી લોન્ચ થઈ છે ઓલ ઇન્ડિયામાં. જીઓ બીપીમાં એક નંબર છે અમારો 91379 41400 પર જે મિસ કોલ મારશે તેને 50 રૂપિયાનો ટેક્સ્ટ મેસેજ આવશે કે પેટ્રોલ 50 રૂપિયાનું પેટ્રોલ ફ્રી. રાજકોટમાં એક અમારો છે લીમડા ચોક સૌરાષ્ટ્ર પેટ્રોલિયમ, પછી મક્કમ ચોકમાં છે, હાજી જીઆઈડીસીમાં 80 ફૂટ રોડ ઉપર છે, કુવાડવા રોડ ઉપર બાપુના આશ્રમ પાસે છે અને બે રૂરલમાં છે, એક પડધરી અને એક માલિયાસણ. એવી રીતે ટોટલ સૌરા અહીંયા રાજકોટ સિટીમાં છ પંપ છે. એક અઠવાડિયા પછી આજે જેને મિસ કોલ માર્યો, એક અઠવાડિયા પછી પાછો મિસ કોલ મારે તો પાછો એને 50 રૂપિયાનું પેટ્રોલ ફ્રી મળશે.
આપ રાજકોટના નગરજનોને શું સંદેશો આપશો?
અમે રાજકોટના નગરજનોને એક જ સંદેશો પાડીએ કે તમે વધારે વધારે મિસ કોલ મરાવો અને જીઓ બીપી પેટ્રોલ પંપના લાભ લ્યો. સાહેબ, આજથી લોન્ચ થઈ છે ઓલ ઇન્ડિયામાં. જીઓ બીપીમાં એક નંબર છે અમારો 91379 41400 પર જે મિસ કોલ મારશે તેને 50 રૂપિયાનો ટેક્સ્ટ મેસેજ આવશે કે પેટ્રોલ 50 રૂપિયાનું પેટ્રોલ ફ્રી. રાજકોટમાં એક અમારો છે લીમડા ચોક સૌરાષ્ટ્ર પેટ્રોલિયમ, પછી મક્કમ ચોકમાં છે, હાજી જીઆઈડીસીમાં 80 ફૂટ રોડ ઉપર છે, કુવાડવા રોડ ઉપર બાપુના આશ્રમ પાસે છે અને બે રૂરલમાં છે, એક પડધરી અને એક માલિયાસણ. એવી રીતે ટોટલ સૌરા અહીંયા રાજકોટ સિટીમાં છ પંપ છે. એક અઠવાડિયા પછી આજે જેને મિસ કોલ માર્યો, એક અઠવાડિયા પછી પાછો મિસ કોલ મારે તો પાછો એને 50 રૂપિયાનું પેટ્રોલ ફ્રી મળશે.
આપ રાજકોટના નગરજનોને શું સંદેશો આપશો?
અમે રાજકોટના નગરજનોને એક જ સંદેશો પાડીએ કે તમે વધારે વધારે મિસ કોલ મરાવો અને જીઓ બીપી પેટ્રોલ પંપના લાભ લ્યો. સાહેબ, આજથી લોન્ચ થઈ છે ઓલ ઇન્ડિયામાં. જીઓ બીપીમાં એક નંબર છે અમારો 91379 41400 પર જે મિસ કોલ મારશે તેને 50 રૂપિયાનો ટેક્સ્ટ મેસેજ આવશે કે પેટ્રોલ 50 રૂપિયાનું પેટ્રોલ ફ્રી. રાજકોટમાં એક અમારો છે લીમડા ચોક સૌરાષ્ટ્ર પેટ્રોલિયમ, પછી મક્કમ ચોકમાં છે, હાજી જીઆઈડીસીમાં 80 ફૂટ રોડ ઉપર છે, કુવાડવા રોડ ઉપર બાપુના આશ્રમ પાસે છે અને બે રૂરલમાં છે, એક પડધરી અને એક માલિયાસણ. એવી રીતે ટોટલ સૌરા અહીંયા રાજકોટ સિટીમાં છ પંપ છે. એક અઠવાડિયા પછી આજે જેને મિસ કોલ માર્યો, એક અઠવાડિયા પછી પાછો મિસ કોલ મારે તો પાછો એને 50 રૂપિયાનું પેટ્રોલ ફ્રી મળશે.
આપ રાજકોટના નગરજનોને શું સંદેશો આપશો?
અમે રાજકોટના નગરજનોને એક જ સંદેશો પાડીએ કે તમે વધારે વધારે મિસ કોલ મરાવો અને જીઓ બીપી પેટ્રોલ પંપના લાભ લ્યો. સાહેબ, આજથી લોન્ચ થઈ છે ઓલ ઇન્ડિયામાં. જીઓ બીપીમાં એક નંબર છે અમારો 91379 41400 પર જે મિસ કોલ મારશે તેને 50 રૂપિયાનો ટેક્સ્ટ મેસેજ આવશે કે પેટ્રોલ 50 રૂપિયાનું પેટ્રોલ ફ્રી. રાજકોટમાં એક અમારો છે લીમડા ચોક સૌરાષ્ટ્ર પેટ્રોલિયમ, પછી મક્કમ ચોકમાં છે, હાજી જીઆઈડીસીમાં 80 ફૂટ રોડ ઉપર છે, કુવાડવા રોડ ઉપર બાપુના આશ્રમ પાસે છે.